એ કચરો ને સવારે અગિયાર વાગ્યાનું કીધું છે બોલો, પણ કે ફરસ્યો ના. અને પછી પાણીમાં આવે તો બધા લબડી પછી હંગાતી મેં કીધું છે ને મેં કીધું છે ને. અને સવારે અગિયાર વાગ્યાના સમાચાર મોકલ્યા છે બોલો. અને જે રસ્તામાં ભરાઈ રહ્યું છે એટલે એમ કે ભરેલા એટલે રિક્ષામાં બિક્ષામાં બધું તૈયાર કરી મેલી કે એટલે જઈએ એમ. પાણી વાળવા આવું તને ખબર છે મળે આવી એવા બધાને એક ચિઠ્ઠી જ પેલા પકડાવું, પછી વાત, પછી પાણી જ્યાં વાળવો તને આવશે. એટલે કે બગડે છે એટલે તો મારે કોઈ લમણો વાર્તા નહીં, લમણો.
આટલો જલમ સુધારો આય ગુરુજી મારા, આટલો જલમ સુધારો. હા, વારંવાર તમારી અરજી સ્વીકારો, વેદના પોકારો. એ આ જતા ઓરા ભગવાનના પાવડીઓ મારું છે. હું બધા માસી શોષક ને છોડા હવે મારા જે જબરું મારે ચાલ આવ્યો છે. આ બધું હોશ કરવું પડે. અને મારા જે જે લોક લઈ જાય છે એ મારી હોશ કર્યા પછી આલી જાય છે. ઓય સોમલા,
તમારું હોકે જો કામ જો હવે ખાડા પાડા પૂરા દેતા હોય તો તાન. હા,
અરે ફાડા તો પૂરાય, પણ તું શું જાય છે અત્યારે?
હું બોર ઉપર જાઉં.
હા, બોલ પહોંચ જાય છે અત્યારે લ્યા.
બોર ને ખોલ્યો.
તો બોલ ખોલે તમે શું કરશો? આ તમારું ટેકો તો હા
એ કમલું બા, બોરમાં મારો ભાગ છે, ભાગ છે બરોબર.
ભાગ તો છે. હા,
મોટર ઊંચી કે અંદર નાખવાની,
ચોક બોલમો.
ઓવર પછી પાઇપ ઊંચી કરવાની.
હા
અને તો એવું કરવાનું, પાણી વાળા ટાઈમ થાય એટલું કરવાનું કે ખબર કે બે દાસી દી પોની.
હા,
એવું ચાલે,
અરે વારા પર તો ચાલી જાય છે. ચમ ઉભો પણ તાર વારા પર ચમ નિહાળતા વારો તારો આવે છે, કાંઈ જાય છે.
એવું ચાલે કે છું ચાલ એ તો મારી યુવો તાન તમને પોની વાળવાનો હતું શું કે ખબર બે દાસી જાય છે, બે દાસી જા બોરમાં પડ્યું અંદર પેલું મોટાનો મોટા બધું બળી ગયું.
એટલે હા, અરે પણ મોય મોય પડે તો કોઈ માં મારો ખરો. હા, અને મારું કહું છે, આ જો ને આ કાગળિયા જો છે આમાં આ હાનું કાગળિયા આવી ગયા.
કાગર આવ્યું
હા,
માની લવ કાગર મસ્ત હે મે એ
અરે કાગળ મસ્ત નહીં જોવાનું, મોય હું થાય એ જોવાનું છે.
તાન મન તો તાવરા તાર મને પેલું આલી ગયો હોય આઈ જો તો જોજે કોઈ બાઈક વાળો આવ્યો તો એ જો ઓ બધા માકાથી મસ્ત કાગળ જો હે સન તો ધબ
ચીયો લ્યા બાઈક વાળો. અરે કાગળને નહીં જોવાનું, પણ આલી છે ભૂ કાઢ્યો છે.
મનુ ખબર તો તાન કોઈ બાય કરો તો બહાર ટોપું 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 આપલું એ પહેરીને આવતું તે કે લે આ તમે કાગળિયું કહેવાય બધાનું.
હા,
અલ્યા સોમલા,
આપણે તો અત્યારે તો નહીં પાછું નહીં
અરે પણ તું એ તો હું કરે છે?
ને આમાં કદી જ્યો નહીં માં જ્યો નહીં
આ એટલે આ વળું બે આ કે ઓસ્ટ્રેલિયા
અલ્યા સોમલા, તને તો બોર ઉપર મોકલ્યો તો.
ને જે બાજુ મને
એટલે નૈજીભાઈ પેલી મોટર નહીં ચલાવવાની
મોટર મોટર જીતી લેવા જો તાન તાન પાણી તો
એ લોટ છોકરા નહીં પાકવાનું હું મોટા ચલાવી.
તો પછી તને વહેલો હું કોણ મોકલ્યો તો?
તાન ત્યાં પાણી તો
હું એ અહીં આઈને ટળ્યો હોતે.
અરે હું કાગળ કાગળ કરતો આ જોજો કાગળ આવ્યું જોજો બે હજાર સરખો કાગળ જોજો કોક આલા હું આવ્યો
અરે આ વળું બે જોજે, આ કાગળિયો આવી છે જોજે. આમાં કાગળિયો બધા આ છે, બધા હારા આ છે.
કાગળ સારો છે.
સફાર નાખવો તો ખેતો
કાગળ હારા નહીં જોવાનું, મને લખેલું છે.
બિલ છે, લાઇટ બિલ છે,
ગપ્પા મારો યાર.
અરે આ બિલ તો આપણે ભર્યું નતું હમણાં,
ભલા ઘરનું એનું બિલ
લાઇટ બિલ છે.
ઘરનું લાઇટ બિલ
હવે
ઘરનું છે લખ્યું છે.
તેનો હું અમદાવાદ લાઇટ બિલ ભર્યું મારે એક વાર જોજો ચેક કરજો.
જો આ જો આ જો
આ તો ગયા મહિનાનું આયેલું ભેગું છે તમારું બિલ,
હા
ના માર તો જોજો
અને આ તો આ આ મહિનાનું બિલ છે. તાન
હજી આ અમદાવાદ ભર્યું હોય યાર. કાંઈ અમદાવાદ ભર્યા
કયું મીટર છે તમારું?
હા
અમદાવાદ ચારસો ચારસો તો બારસો રૂપિયા ભરે લખના વાત કયો તો બારસો રૂપિયા
હા, તો પછી બીજો લઈ નાખ્યો હોય.
અરે મારી વાત વાપરો, તમારે કયું મીટર છે?
ના એ સાહેબ હતું કો
જૂનું છે કે પેલું સ્માર્ટ મીટર નવું આવ્યું છે?
નવું સ્માર્ટ પેલું સ્માર્ટ શું કહેવાય? હા સ્માર્ટ કહેવાય ઓવા યાર સ્માર્ટ મીટર કે ફાટ મીટર પેલા આ નોમે આપણને તો આવતું નહીં પાવ ને નવા નવા કાઢો
આપણે મહિના ભરવાનો આવશે. હા તે
અરે ફાસ્ટ મીટર કે ને
એ ફાસ્ટ મીટર
હા, એ સ્માર્ટ મીટર એ ફાસ્ટ મીટર જ કહેવાય. તમારે બિલ ફટફટ આવશે
એને જરા રાત દોડતું છે એ ફાસ્ટ મીટર કહેવાય.
તો આપણને કઈ મળી જવું પડે ના કરતા. બોલો તાન એક તો લાઇટ બિલ મહિને મહિને આવે ચલો આપણને બારસો બારસો રૂપિયા.
ભાઈ, વાપરો એટલું બિલ આવે, એવું ના હોય.
આ માગે પંખું હા આવું પંખું એવું લાઇટ બિલ આવે નહીં.
આ બધા મારે તો છે જીવો જ કરવો છે.
એટલે તેલનો ભાવ વાપર્યો છે તમે દીવો કરો તે
અરે તેલનો બાપ પણ મારો હું કલાક પૈસા કાપી ના થોડી વાર અથવા જુઓ મારે તો હું મીટર દોડે રાત દાડો
તો સ્માર્ટ મીટર ન જ કહેવાય તાર.
સ્માર્ટ મીટર નહીં
જેટલું દોડે છે પણ
હું તો બેહીને બેહીને કંટાળીને આવ્યો હતો. હેરો કે હેરો એ તો બાપ
જો ખેમજી પાસે
સોમલા, તને નતું કીધું કે આપણે મોટર ચલાવવાની છે, ખબર હતી?
તારે આખી તમારી પણ
ના તમારે થાય કશું ના તો બધા કોવાનું ના બેહાઈ રાખો છો યાર.
અરે પણ આવ્યો હતો ને તો રસ્તો તો બોલો મને વખાવ કર, મેં નો વખાવ કર્યો.
ના વાત ખોટી યાર.
રસ્તા પર આવે એટલે બધા ના બોલાવાના હોય યાર.
હું આવતો તો ને તે આ એટલે અમાર સમલા વાળો બતાવું ત્યાં આવ્યું આ લાઇટ બિલ બતાવ્યું.
એટલે આ કાગળિયો એટલે બોલાવતા છે.
આ મને તો ખબર નહીં પડતી.
એ કાગળ હોત ને પછી વાત પડી મારે તો કોમ થઈ ગયા.
ના તાન હેરો હે
લે હેડજો, હેડો
એ હેલો દા
હેરો તાન
હું લે હેરો મોટો તો જઈ
બોલ.
જઈ મોટર.
તાણે
લ્યો
ચા બગડી ગઈ
એટલે એટલે
હું કરો
બગડી ગઈ
એટલે ઓલમાં જઈ કા
પોકી વોચ કરાવા,
વચ કરાવા વચ કરા
વોચ કરાવવા ના બધું જોઈએ.
રિપેરિંગ કરાવવા.
કે તાન
તો લે હેડો, તો બોર ઉપર તો હેડો કોક.
તે બીજું કોઈ અને નહીં
ઓ ના કોમ છે હેરો.
બોલે
કાઢવા નહીં.
ઓહો, આ બધું બધું વસ પડી ગયું છે કે
એ છોકરા ભલ્યા ઓલમાં પેસી માફી કાઢ્યો
બીજું કામ નહીં હોય કોઈ શું
ઓહો ના હેડો તમે હેડજો.
બોલવા કઈ
ઓલમાં પેસી.
ઓહો બોલ, મને બધું ગમે તે પણ
અરે હેડો કે ડોહા હેડો.
અરે હા હેડો કે
હેડજો તમે. એ વાસે આખો વાસે પડી ગયો છે યાર,
તમે કોઈ ના કહો તો શું કામ કરજો
હા ના ના અરે મારા જગમાં તો ઓરા પાકવાને આવી ગયું છે કેમજી.
આખો વાસે પડી ગયો છે તાને. એટલે ઓરા પાકા પર મજ્જો કાઢવાનો છે, લે હેરો યાર, વસ પડી ગયો આખો.
એ કોને આવું થશે બધું
અરે હાવ ચા પણ અરે તમે
મજ્જો કાઢીને કરીએ છે હેરો હેરો ને તમે તમે વાય ખોટી કર્યા હોવાની યાર
તાર પાણી વાળવાનું ભાઈ ઓરામાં.
અલે આ ડમરું હેડ કે પણ
તાને.
અરે આવું શું લે પણ હનુમાન.
આ સોમલાલ તો કોઈ કહેવાય જ નહીં વહેલા થવાનું.
અરે હું યાર વેરા સતો મોકલો છે, પેલો ખોટી કરાઈ યાર.
અરે હોય કેટલી ખોટી કરાય હું તમે
અરે મેં તો કાગળિયું વાંચવાનું બોલાયો છું.
એટલે હું
કાગળિયું ના લાઈટ બિલ છે એ કાગળિયું
હા એ
હા તે લાઈટ બિલ હોતે
કાગળિયું તે.
પાછો શું કે છે?
અને ભાઈ કાકા લાઈટ બિલ નું ક્ષમતા.
આ પાછું કે છે
ને તે અગિયાર વાગ્યાને બોલાયા તો પણ આ બે વાગે છે, અઢી વાગવા આયા પણ બોર ઉપર ટચ થયા નહીં. અને અમે બોલ્યા કે બિલ બિલનું કરો યાર.
અરે નહીં અનુભા, આ બોનનો બિલ એ ઘરા મને ડાયરેક્ટ
હા ના લે, એ તો પેલો બિલ છે, એ તમે હાલ બતાવે એ તો.
ઘરનો પેલો લાઈટ લાઈટ બિલ ને
ના એ એ આ બિલ જુદું આવશે.
એમ ના
કોને કે ઓને કાગળ જ આવે હન
આ તો પરચી બનાવીને આપશું. ઓવ તાન.
ઓને ફરફર્યું આવી જાય નાક દઈ
પણ મારું કેવું છે, હમણાં જ ભર્યું તું ને બિલ તો આપણે.
અરે એ તો લાઈટ બિલ ભર્યું હશે મોનનું.
એ
આ તો અત્યારે આવ્યું છે.
હા
પોનીનું લાઈટ બિલ અલગ, પછી ઘરનું લાઈટ બિલ અલગ, ખાવા પીવાનું લાઈટ બિલ અલગ, બધું અલગ અલગ.
એ તો હું ચિઠ્ઠી તો મોકલી જ દઉં છું. આ ફિટ કરું ને મળે તો બંબો પડે પહેલા જ હું ચિઠ્ઠી પહેલા મોકલું, પછી બંબો ચાલુ કરું છું એટલે ખબર પડે.
એ ખાલી મારા ફોન વારવાનું પછી એ મારા ફોન વારવાનું પેલા મો ઓરામો.
હા એટલે ચિઠ્ઠી ચિઠ્ઠી મોકલું પછી
અરે તારા તારો તો વારો ચોય આલમ, મારા વારો હજુ પહેલો છે.
એ રમુભા હું કીધું તું ને તે બોર બગડી ગયો પાછો એટલે મારે વાર્યું નહીં.
હા કેમ કે બધો બિલ તો હારો ભરો હોય.
બારે હોય તો ભરાય.
હા પણ આ પેલું સ્માર્ટ મીટર છે ને, સ્માર્ટ મીટર એ તો કેટલું
પણ નહીં
આ આ તાર જોતા બિલ આવે છે
બિલ આવે છે બોલો. હા જોજો આને કેટલું હમણાં કે હમણાં જ ભર્યું છે બિલ.
તારે.
તે મારું જુઓ કેટલું બિલ આવ્યું તું,
હમણાં જોયું હું એ તો તારું બિલ.
કેટલું આવ્યું હતી
એટલે સ્માર્ટ બિલ તો યાર ફરવાનું પડે આ ભૂડ.
એ કેમ જુ ઊંધું પકડી ગયો આમ સીધું પકડો.
પણ આ ચાલે જ નહીં આ સ્માર્ટ મીટર, આ રખાય જ નહીં સ્માર્ટ મીટર, લવાય જ નહીં.
એ હું તો આબુ છે, આબુ હું તો દીવો કરું તાને.
આ તો હું ઘેર નતો સ્માર્ટ મીટર નાખી ગયો છે અને
ના ના સ્માર્ટ હમ
મારે
બિલ કેટલું બધું આવે છે અમારે.
હા
ચલો આપણે પંદરસો.
તમારે આવ્યું છે બે હજાર રૂપિયા,
લ્યો
અરે પંદર પૈસા ઓછો ભર્યા કેવું કરવાનું કેવું અનુભા
લ્યો
પણ આ બિલ જ ના લવાય. તમે એના કરતા અરજી આપી દો ને, જૂનું મીટર લઈ દો પાછું.
મારું કરું છે
આવું નહીં
આબુ જોતા છોકરા દીવો કરવાનું રાખવા દે.
હા
ન થાવ ઉપર ન થાવ તો ક્યાં ઉપર છે મરજી આલવી પડશે કે મારે આર્યું મીટર પાંચ મિનિટ નહીં ચાલે, મારે જૂનું મીટર હાલ નાખી દો નહીં
હા ભાઈ, એક તો હો ભલે સોમલા, એક તો બોરનું બિલ, ઘરનું બિલ, આ બધું તો આપણે ના પોકી વાળા રૂકી છે.
ખાવાનું બિલ નહીં
જો
એ તો પણ વાપર્યું હોય તો પછી ભરવું પડે ને, એમાં હું નવાઈ છે.
એ તો નવે જ છે ને યાર, હોન હાઈ ભરવું જ પડે, એ તો ચાલે જ નહીં.
ના પણ મારે ભાઈ આમ તો ગોળીઓ વાળો છે તો કમ્પ્લીટ હો.
શું કમ્પ્લીટ છે?
આ વાય બાય મારે કોઈને ગોઠવ્યો છે ને.
અલે તો હું આને મેલ્યો,
તે મોટી તો નવાઈ કરી દીધી એને કોઈ તાન
આ બધા તમે વાળ્યો કે મુકતા ગોળી વાળે વાળ્યો
તમે ગોળી વાંગ તો એટલે તમારે તો એ પાવડું નહીં, બંબુ ચાલુ થાય ને એટલે પાવડું નહીં ને ખાતરની કોથરી એ લઈને તો તમારે તો આવી જ જવાનું હો, પાણી
પાઇપો એને હરખી નહીં છો. હા
પેલું તો આવી જ જવાનું પાવરો લઈ
વાળવા હો
એ ઉભા ઉભા બોર તો તમે ચાલુ રાખો છો
પાણી વાળવા.
ઓહો.
તો પછી અમારે તો આજ કરવાનું હોય ને.
તાન
હા, એટલે આપડા ખોલે તો નતું કીધું તમે અગિયાર વાગે સમાચાર નહીં મોકલ્યા? મેં
મોકલ્યા મોકલ્યા અગિયાર વાગે સમાચાર મોકલ્યા છે આવવાને.
નહીં મોકલ્યા, પૂછો બનુરાનું.
અને પગાર પણ આજ હું પેર કરું પારો હોત આવતો ત્યારે સોમલો આવી ગયો.
તમારે તો કહું છું તો ખરું, તમારે તો ખાલી પોણી વાળા આવી જાવ ફટલે તક.
મારું કહું છે તમે પગાર લ્યો છો અને અમારો ભાગ તો છે, અમારા તાઈનો ભાગ તો છે બરાબર.
તાન નહીં કોઈ
તો એ અમારો પર તમારે પૂછવું પડે છે કે અમારે પોણી વાળું છે.
તે પૂછવું તો પડે, હું ચાલુ કરે મને ના કોણ પૂછવાનું તારે?
પૂછવું પડે એનો મતલબ એવું ના હોય કે તમારો આમ પર્સનલ થઈ ગયો બોર.
તાન
ના, પર્સનલ હું નહીં સમજતું, પણ તમારા ટાઈમનું ટેકો કામ એકલાનું કામ હતું એ કયો
તાન તો એકલાનું કામ હોય તો પછી એ તો આવીએ છીએ ટાઈમ સર, પણ આવતા આવતા તમે તો બૂમા પાડો છો.
આયા તા મને તો જતી રે તારે તમે આયા તો જોઈ મને લાગે કે સમજાઈ સમજાઈએ
હા મોટું અમે તો જોયું, અમે તો કોમ ચોર છીએ.
એ તો એ જ કહેવાય ને યાર.
વાત કરો છો તે.
અને જો પાણી ખબર અઠવાડિયે પાણી આ આલ્યું, તમાકુ જુઓ, તમારી તમાકુ મારી તમાકુ જુઓ,
પણ પણ એમ નહીં
આ જો તમારી જેવી તમાકુ ચમક તાન એટલે એટલે ચોવીસ કલાક આજે એટલે પોણી જ વાર વાર કરવાનું બસ.
તે કેવું છે? આ થાય જ નહીં યાર, હાજરી વાર ચોવીસ કલાક હાજરી જવાય તું. એ તો પૈસામાં આલુ તો નહીં એમને વાગતું.
ભલે વરું એ મારું કહું પણ વાનો પગાર અને બોરમાં ભાગ આપે ભાગ છે પગાર બે આનો કે મારું કેવું પડે.
વાત કરો ના, હવે પગાર બંધ કરી દો એનો.
હા
એ ઓ તે પગાર લેવાનો પછી જાતે મફત પાણી વાળવાનું
દાડા રહવો તો રે, પગાર બંધ કરી દે બસ.
હા
આ બધા ધમકાવાના પાછા ઈ મોએ તાન
ઉધરું લેશું પાછા ઉધરું.
ત્યાર પછી
રસ્તામાંથી આવતા આવતા કેટલી વાર કઈ બતાડ્યું ઓને.
હા
તાન તું તમાકુ છે મારી તમાકુ ત્રણસો પાંસઠ દાડા હું ખેતરમાં ખેતરમાં તો તમાકુ છે હમણાં લંગાઈ જઈએ લંગાઈ જઈએ નો વાંધો છે લીલી સામે
તાન એ તો ટાઈમ સર પાણી નહીં આવતું તમાર, ઈવન તો
તારે
તાન પાણી વાન ગુજરાત ડુંગું પાછું બંધ થઈ ગયું.
ટાઈમ સર આવે છે પાણી.
એ સોમલા, આલ્યો આ ચાવી પકડ, એ આ રૂપિયા પાંત્રીસ હજાર બિલ આવશે એટલે ખબર પડશે. આલ્યો, આલ દેજો, પર દેજો.
લઈ લે છોકરા, લઈ લે બિલ
ડબ્બો તમે બે ડબ્બો તમે લઈ માર તો પીન પછી ફરવા
અરે પકડો
અરે
જોવાન. અલે હું જમવો લઈ લે યાર,
એટલે સોમલા લઈ લે કે
એ
લઈ તો લે,
લઈ લો તમે લઈ લો.
એ જે કહેવા આવે છે લેખો પકડો.
પણ તું લઈ લે કે ને પાછું
એ આ ચાવી આલી
મારા પીવાનું ઠેકો ના આવે તો પછી હું તો ઊંઘી રહ્યો પછી પર
લે, હું માથે તર પૌસું ના કરતા લ્યો
લે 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 લે
ડબ્બો લઈ લેજો લઈ
લ્યો,
આવું અમે બેહું જાઉં લે બાબુ લે કાલ કોણ
ના ના તમે રાખો
રાખો રાખો,
એ લઈ.
તમે, ના ના તમે
અલ્યા પણ મારો કહું છે આ વાત પાછો પડે છે ને રાતે ઊંઘવા આવજે ને મારો જીવ ચોખ્ખા.
ના, પણ મને ના ફાવે,
અલ્યા
ખબર પડે.
મને પૂર ચલાવતા જ નહીં
અલ્યા
એ તો
આવડતું ને
નાખી તારી મારી જો તાન.
લાલો છો આમ કમ છું બોર ફેવરો હોય એમને નહીં રજ્જ પચાનો કમ નહીં હતો.
આ તમે નાખો, તમે ઠોકો ઠોકો.
અરે છોકરા, હા
રામનું પાણી કેવી ચાલી બાવી જો. હમ ઓવા મારે
બોર છે બોર એમને ના ફર, એ તો લાલ ઓછો
હા,
અરે ડમરૂબા રાખો કે રાખો, પણ રોજ પાવા થશે પોણી
લાલ ઓછો. એ
અરે પણ મારું કેવું છે, આ રોજ મારા પણ મારા સમય બે વીઘા જમીન પાપા શું કરું?
તો પાવું તો પડે જ ને તાન.
કેમજી નામ છે કેમજી, ખબર? આ કેમજી ફેવરા બોર ખરાબ થાય ને બોર એટલે ફટને કેમજી હોશ કરે,
અરે આ ખેમજી બધું
ડમરું ભાઈ ખેમજી ટોપી વાળા છત્રી વાળા એ હોત કરું ખબર પડે એવી.
સમજે પડે છે? હવે એ ખબર પડે આવી બોર ચલાવો જ્યાં
તાન
અરે
તો કઈ ખેલ નહીં.
હાલો હાલી ના હાલો કેમજી લઈ લો.
લે, હા લે બસ.
આ મારે નહીં લેવાની યાર, મને શું લેવા કે હું પાણી વાળી પણ તમાકુ આવડી આવડી
તાન
એ ડમરૂબા તમારામાં મગજ છે કે નહીં?
કરે. તે તારે આવા આવડી તમાકુ કરો ને બંબુ ના તો તમાકુ પર પાડો.
અરે ખેમજી પણ મારું કરું,
અને
અરે ખેમજી ઉભા રહો યાર.
અરે મારું કરું.
અલા ખેમજી ઉભા
અરે અરે એ લે,
ડમરું ભાઈ દો કે ને.
મારે નહીં લેવી.
અરે પણ
મારી વાત વાપરો તમે, તાર તમાકુ આવડી મોટી કરો ને આવડી આવડી કરીને પાણી પાણી ના તો બંબુ હે તમાકુ એ બંબા પર રાખજો તે તાર ના
અરે પણ રાખો, અરે અરે હું કઉ છું ખેમજી,
અરે ખેમજી રિહાઈ ના જવાય ખેમજી.
રાખો ના તમે ફેવરો, તમે તમે એમાં ફેવરો મોય ફેવરો.
અરે ઉભા રહો કપાટ.
મારો
અરે હું આ ડોહાએ બધું બગાડે, ડોહાએ બગાડે, ડોહાએ બગાડે.
સોમલા, સોમલા લે, તું તાર પાણી તું ત્રણ ફાર વાળજો તો પકડજે, પકડ.
કેમ
એ તું તાર તારા બોલ પર રે, હું હું તારા તમાકુ ત્રણ પર.
લ્યો પકડ, ચાય પકડજો.
એ ના ભાઈ ના, આ મને બોર બોર તો ફાવા જ નહીં, તું વાપર જા.
હે.
હવે પીવા જઈએ તો ભૂલી જઈએ, હું ચાવી મારી પાહો લોચા વાળા કેસ થશી. આ બોનનું થશે પાછું. આમ ચાવી તો આલીને જતા રહે મારે. તો ઉભા હા
શિવલા, અલ્યા તારું કોમ રેડી હે. મારે જો ખેમરિયા ને ડેમરિયા ને ડમરું બમરું ઢોલ વગાડી દીધું તે તો.
ડમરું છે, ડમરું વગર નાખ્યો આમાં
તાન પોણી આભાર. ચાર કલાક નો થશી તે તારું કીધું, ચાર કલાક પોણી થશી.
ચાર કલાક
આમાં આવશે જ નહીં ખેમડી બે મળી બખાડા કરવા.
કોઈ ના આવે ખેમર ડમરું બમરું કોઈ ના આવે પણ.